ભાગ ભાગ
જેવું લાગે છે, કેમ કે અહીંયા કે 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 જય માતાજી મિત્રો, આજે ઘણા વર્ષો પછી અમારા ખેતરમાં અમે આવ્યા છીએ અને અમારી સાથે કે કે પણ છે. આ કે કેના વિડીયો પણ જોરદાર હોય છે. અને આજે બહુ વર્ષો પછી અમે અમારા ખેતરમાં આવ્યા હતા, કારણ કે અમારું ખેતર જોવું છે કેવું છે કેવું નથી. થોડું કે કે પણ કહે છે અમારા વિશે.
કે અમે આ મોસમમાં આવીએ છીએ, ઠંડી બહુ હવા આવે છે અને બહુ મજા આવે છે. તમને પણ મજા આવશે. તમે તમારા ખેતરમાં જાજો અને અમે જે રહેતા હતા એ તમને બતાવશું. આગળ જોજો
મિત્રો બેટરી પણ સાથે લાવ્યા છીએ, તો આપણે ખેતરમાં જોઈએ કેવો ઠંડો પવન આવે છે અને બેસીએ ઘડીક. કેમ કે આમ તો દાડે તો દિવસે તો ટાઈમ મળતો નથી એટલે આવતા નથી, કારણ કે વિડીયો શૂટિંગમાં હોય એટલે કોઈ ટાઈમ બેમ મળતો નથી. તો મિત્રો આજે આપણે ખેતરમાં ફરીએ છીએ, કેવું લાગે છે કેવું નહીં જોઈએ, કેટલા વર્ષો પછી આવ્યા છીએ.
અને પૂરો વિડીયો જોજો.
આમ તો મિત્રો બહુ ફરવાની મજા આવે છે. મિત્રો કોક લાગે છે અમને અહીંયા.
ઉભા રહો, ઉભા રહો, કોક દેખાય છે યાર, એસકે કોક દેખાય છે. જો સામને લાઈટ કરી છે.
તો મિત્રો આપણને પરસાયા જેવું લાગે છે, કેમ કે અહીંયા અમે બહુ વર્ષો પછી આવ્યા છીએ, કારણ કે અમને અહીંયા ખબર નથી. કેમ કે અને આજના વાગ્યા છે મિત્રો, જુઓ અગિયાર વાગ્યા છે ફીટ, કેમ કે અગિયારમાં છ મિનિટ બાકી છે અને આપણે આવ્યા છીએ. અને ખેતર જુઓ મિત્રો, દરેક ફેન્સી છે કોરી મોરી. અને બહુ વર્ષો પછી અમે આવ્યા છીએ અહીંયા. તો અમે આવતા નથી કોઈ દિવસ, પણ આજે બહુ આવ્યા હતા, કામમાં આવ્યા હતા એટલે અહીંયા જોવા માટે આવ્યા હતા.
મને યાર બીક લાગે છે. જો ને તું લાઈટ કરી છે, જો તમે કોક દેખાય છે, ગોધરા સામે આવે છે. જો જો કોક, જો જો
જય માતાજી મિત્રો, જુઓ
જો તમને પણ દેખાતું છે. જોજો,
તમને પણ દેખાતું હશે મિત્રો.
વિડીયો રાખો, વિડીયો સામે જો
આપણા આપણે તો આપણને તો કંઈ નુકસાન થવાનું નથી, કેમ કે સિગોતરમાં આપણા સાથે છે. તો મિત્રો
જો હટો, પાછળ હટો, પાછળ હટો, પાછળ હટો, સામે આવી રહ્યું છે.
કે કે ગભરા અને એવું લાગે છે
જો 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 મિત્રો, જો જો મિત્રો,
જો કે કે ભાગ.
ભાગ ભાગ ભાગ, તાર સામે આવે.
મિત્રો મેં મારી જિંદગીની અંદર કોઈ દાડો દોડ્યો નથી અને આજ પહેલી વાર દોડવું પડે છે, કેમ કે મેં મારી હકીકત જોયું છે એટલે મિત્રો, કેમ કે પહેલી વાર જિંદગીમાં જોયું છે યાર. કે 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 પણ નતો ઉભો રહ્યો.
અમે ભાગી અમે ભાગી ગયા એટલે લાગે જતું રહ્યું છે એવું લાગે છે મને, કે તે દેખાતું પણ નથી, એટલે અમે તે નજરમાં નથી આવતું.
મિત્રો આપણે હાર માનીને તો નથી જવાનું, કેમ કે અમારી સાથે સિકોતર છે. એકવાર ફેરથી પણ ટ્રાય કરવા જઈશું, પણ યાર બહુ ડર લાગે છે, શું કરીએ મિત્રો. કેટલા વર્ષો પછી આવ્યા છીએ તો મને આવી રકસ બીવરાવે એટલે આનો નાય તો મિત્રો થશે, હોય સો ટકા થશે, આપણો એસકે ભાઈ કરાવશે. તો અમારી સાથે કે કે છે, પણ કે કે થોડીક બીક આવે છે, કેમ કે હું તો બિયાતો નથી, કેમ કે મારી ભેગા તો મારી સિકોતર છે. અને મિત્રો ખૂબ જ રિક્સવાળો વિડીયો છે આ. અને અમે ખાલી શોખ માટે આવ્યા હતા, ખાલી ફરવા માટે, અને અમારી સાથે આવું થયું છે તો અમારો કે કે પણ બહુ ગભરાઈ ગયો હતો. અને મિત્રો ફેર હું આને કહું છું કે આ તો નથી આવતો, પણ હું લઈ જાઉં છું ફેર. તો મિત્રો આપણે એના સામે બત્તી નાખી વાળું છે કે નહીં?
જોઈએ છે હજાર તો.
મિત્રો આપણે આજ ફાઇનલ કરવું છે કે શું છે શું નહીં, કેમ કે યાર બીવરાવે ન ચાલે. અમે કેટલા વર્ષો પછી આવ્યા છીએ. તો એસકે તને કહે છે એસકે ને તો
મને તો બહુ બીક લાગે છે, કારણ કે હું તો બજારમાં રહું છું એટલે આવા બધા ખેતરોમાં તો આવતો જ નથી.
મિત્રો આપણે તો
આ તો એસકે ના કારણે આપણે આવ્યા છે.
આપણે તો બિયાતા નથી, કેમ કે છીએ એટલે આપણા શરીરે તો દોરડો છે મારી શિકોતરનો, અને મારી શિકોતર હંમેશા માટે ભેગી રહેશે. અને એસકે બહુ બીયાય છે. અને મિત્રો આપણે જોઈએ છીએ કે દેખાય છે કે નથી દેખાતું. મિત્રો જો
અમારી નજરની સામે આવે જ છે, જો
મિત્રો અમે હો ગાવ શેટા ઊભા છીએ, જોજો
બહુ જ છેટા છે,
મિત્રો, ખન ખન અવાજ આવે, ખન ખન.
બહુ જ અવાજ આવે છે યાર. મને તો ડર લાગે છે એસકે, હું તને મૂકીને જાઉં એવું લાગે છે મને.
મિત્રો જો તમે રિયલ દેખાડું, જો જો. તો મિત્રો કે કે તો હમણાં કહેતો હતો કે મને બહુ બીક આવે છે અને હવે ભૂત જોડી જવાની વાત કરે છે. તો મિત્રો મને તો બીક નથી આવતી, આ જાય છે એટલે મને બીક આવે છે બહુ યાર.
ના ના, મારે જવું છે આજે, જોવું છે એ કોણ છે. ભલે મને બીક લાગતી પણ આજે જવું જ છે, જોવું જ છે.
અરે એ કોઈ માણસ માણસ નથી, ભૂત છે યાર.
અરે માણસ ના હોય કોઈ પણ હોય, જોવું જ છે, મારે જવું જ છે.
તો મિત્રો આ તો મોને એમ નથી, તો જા જઈ શકે છે.
જો મિત્રો હું જઉં છું, જોજો તમે,
મિત્રો આ ગત્તુ મોને એમ નથી અને આ એની ઘમંડ કરે છે, તો તું જઈ શકે છે, જા. પછી મને કહેતો ના હો.
હું જઉં છું, જોઈ લેજો. હા હું જઉં છું અને જોઉં છું કોણ છે.
કે કે એ કે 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 શું થયું તને? કે કે અરે યાર આને તો લજુણિયા માર્યા છે, ખૂન પણ નીકળ્યું છે, શર્ટ ને ફર્ટ ને. હું ફોન કર્યો તો ફટાફટ. હેલો, તરત ગાડી લઈને યાર, તરત ગાડી લઈને અહીંયા. કે કે ને કોક થઈ ગયું છે. કે કે એ કે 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 મિત્રો મારી જોડે દોરો છે, એ પણ ફેરવું છું. કે કે એ કે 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 એ કે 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 એમાં શું તો રક્ષા કરજે. કે કે ઉઠ કે કે
શું થયું?
તને નાનથી પડી જાય જવાની,
કઈ જગ્યાએ છું?
તને ના પાડી દે જવાની.
હલો, તરત આવજે, એમાં સિકોતર રક્ષા કરજે. ચલ ઊભો થા, અહીં હવે ઊભું નહીં રહેવું. ચલ.
ક્યાં ગયો એ?
મારો મોબાઈલ મોબાઈલ
કોણ હતું?